તમામ ગૃહિણી રસોઈ બનાવતી વખતે ધાણાનો ઉપયોગ તો કરે છે, પરંતુ માત્ર ને માત્ર શિયાળાની ઋતુ દરમિયાન જે કંઈ ધાણા આવે છે તે ધાણા અલગ વેરાયટીના હોય છે, તેને આપણે દેશી ધાણા કહીએ છીએ. આખા વર્ષ દરમિયાન આપણે જે કંઈ ધાણા ખાઈએ છીએ, શાક બનાવીને ઉપરથી ભભરાઈએ છીએ, ખમણ બનાવીને ઉપરથી જે નાખીએ છીએ, આ જે ધાણા છે આપણે બધાએ નોટ કર્યું હશે એ મોટા પાનના ધાણા હોય છે. આ જે ધાણા છે તે બીજ આપી શકતા નથી, એટલે કે આ ધાણા જ્યારે સુકાઈ જાય ત્યારે એની અંદર ફળ આવતા નથી. માત્ર ને માત્ર શિયાળાની ઋતુ દરમિયાન જે કંઈ આપણે ધાણા ખાઈએ છીએ, જેને દેશી ધાણા કહેવામાં આવે છે, આ ધાણા જ જ્યારે પાકે છે ને એની ઉપર ફળ આવે છે. અને આ ધાણાનું જ આપણે માર્ચ એપ્રિલ મહિનાની અંદર જ્યારે મસાલા ભરવાની ઋતુ આવે ત્યારે એના બીજનો પાવડર કરીને આપણે આખા વર્ષ મસાલા તરીકે આનો ઉપયોગ કરીએ છીએ. આ ધાણા શિયાળામાં વાવવામાં આવે છે અને તેને આપણે દેશી લીલા ધાણા કહીએ છીએ, જેના પાન ખૂબ નાના હોય છે, સૂંઘો તો ખૂબ એની સારી સુગંધ આવતી હોય. અને આ ધાણા માત્ર ને માત્ર ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિના સુધી જ આવતા હોય છે. પછી આ ધાણા મળી શકતા હોતા નથી. પછી માર્ચ મહિના પછી જે કંઈ આપણે ધાણા ખાઈએ છીએ તે હાઇબ્રિડ ધાણા હોય છે, જેના મોટા પાન હોય છે, એના કોઈ બીજા સારા બેનિફિટ નથી. શિયાળા દરમિયાન આપણે ખૂબ જ સારી સારી વસ્તુ ખાઈએ છીએ, પચવામાં ભારી વસ્તુ ખાઈએ છીએ અને આ બધી વસ્તુ આપણે લાંબા સમય સુધી એનર્જી આપનારી હોય છે. આ વસ્તુ લાંબા સમય સુધી આપણા શરીરની અંદર બળ આપનારી હોય છે. આ બધી જે કંઈ વસ્તુ આપણે ખાઈએ છીએ તે પચવામાં ખૂબ ગુરુ, ખૂબ ભારે હોય છે અને આ બધું વસ્તુ પચશે તો જ આપણને લાભ થશે. આ બધું ગુરુ ભોજન પચવામાં ભારી ભોજન સારી રીતે પચી શકે એટલા માટે દેશી લીલા ધાણાની ચટણીને ભોજનમાં આપણે જરૂર સામેલ કરવી જોઈએ, કારણ કે એની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે અને લીધેલા ભોજનને સારી રીતે પચવાના તમામ ગુણો આ દેશી લીલા ધાણાની ચટણીમાં હોય છે. અને જ્યારે આપણે એને ભોજનમાં સામેલ કરીએ છીએ, ભોજનની સાથે એને લઈએ છીએ, ત્યારે એ લીધેલા ભોજનને પાચન કરવા માટે ખૂબ સહાયક સાબિત થાય છે. તો આ શિયાળા દરમિયાન દેશી લીલા ધાણાની ચટણી આપણે ભોજનમાં અચૂક લઈએ. આયુર્વેદના મહર્ષિઓ કહી ગયા કે બધા રોગોની મૂળ જે છે પાચન અગ્નિની મંદતા છે. જ્યારે આપણી પાચન શક્તિ બિલકુલ મંદ હોય છે ને એ સમય દરમિયાન ખૂબ હેવી ભોજન, ભારી ભોજન આપણે લઈએ છીએ ત્યારે આ ભોજન પચી શકતું નથી. પાચન અગ્નિ જો સારી હશે, પાચન અગ્નિ જો મજબૂત હશે, જઠરાગ્નિ આપણે સારી રીતે પ્રજ્વલિત હશે તો લીધેલું ભોજન સારી રીતે પચી શકે છે. દેશી લીલા ધાણાની ચટણી જે છે એ જઠરાગ્નિને પ્રજ્વલિત રાખવામાં ખૂબ સહાયક સાબિત થાય છે અને જઠરાગ્નિ જો મજબૂત હશે તો હેવીમાં હેવી ભોજન પણ સારી રીતે પચી શકશે અને એને એની અંદર જે કંઈ ન્યુટ્રિશન છે, પોષક તત્વો છે એ આપણા શરીરને સારી રીતે મળી શકશે. વર્તમાન સમયની અંદર થાઇરોઇડની બીમારી ખૂબ પ્રમાણમાં વધી છે અને ખાસ કરીને મહિલાઓને દેશી લીલા ધાણા જે માત્ર ને માત્ર આ ઋતુ દરમિયાન જ આવે છે, દેશી લીલા ધાણાને જો ભોજનમાં સ્થાન આપવામાં આવે, એની ચટણી બનાવીને જો ભોજન સાથે લેવામાં આવે તો એ થાઇરોઇડ સંબંધી સમસ્યાથી આપણને બચાવે છે અને ભવિષ્યમાં આવી બીમારી આપણને આવે નહીં એના માટે સુરક્ષા કવચ દેશી લીલા ધાણાની ચટણી પૂરું પાડે છે.
જે કોઈ લોકોને ગેસ, એસિડિટી જેવી સમસ્યા રહેતી હોય, એક વખત ભોજન લીધા પછી લાંબા સમય સુધી એનું ભોજનનું પાચન ન થતું હોય, પેટ બિલકુલ કડક કડક રહેતું હોય, જમ્યા પછી ખૂબ ડકારો આવ્યા કરતા હોય, ઓડકાર આવ્યા કરતા હોય, આવી તમામ સમસ્યાઓથી બચવા માટે ભોજનમાં દેશી લીલા ધાણાની ચટણીને અચૂક સ્થાન આપવું જોઈએ. કારણ કે એ જઠરાગ્નિને મજબૂત તો કરે છે, પાચન શક્તિ તો વધારે છે, સાથે સાથે લીધેલું ભોજન સારી રીતે પચાવીને ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓથી પણ આપણને બચાવે છે. દેશી લીલા ધાણાની અંદર વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે. આંખોને સુરક્ષિત રાખવી હોય, લાંબા સમય સુધી આંખો સુરક્ષિત રહે. ઘણા લોકોને કંજક્ટિવાઇટિસ એટલે કે વારે વારે આંખ આવી જતી હોય, આંખમાં ગરમી થતી હોય, આંખ બિલકુલ લાલ રહેતી હોય, આવી તમામ આંખો સંબંધિત સમસ્યાઓથી બચવું હોય તો દેશી લીલા ધાણાની અંદર રહેલું વિટામિન એ આપણને સારી રીતે મળી શકે. એટલા માટે ભોજનમાં દેશી લીલા ધાણાને આપણે સ્થાન અચૂક આપીએ. જે કોઈ લોકોના શરીરની અંદર પિત્ત દોષ વધારે હોય, તજા ગરમી વધારે રહેતી હોય, લોહી ખૂબ ગરમ રહેતું હોય, થોડું પણ ભોજનમાં ગરિષ્ઠ ભોજન લઈ લો તો ખૂબ પરસેવો વળતો હોય, શરીરની અંદર ખૂબ ગરમી રહેતી હોય, આવા લોકોએ પોતાના ભોજનની અંદર દેશી લીલા ધાણાને સ્થાન અચૂક આપવું જોઈએ. કારણ કે સ્વભાવે ઠંડા છે, પિત્ત દોષને દૂર કરનારા છે, રક્તધાતુને શુદ્ધ કરનારા છે. તો જે કોઈ લોકોના શરીરની અંદર ખૂબ વધારે ગરમી રહેતી હોય, આંતરડાની ગરમી રહેતી હોય, ભવિષ્યની અંદર અલ્સરેટિવ કોલાઇટિસ જેવી સમસ્યાઓ ના થાય, પેટમાં ચાંદા ન પડે, આંતરડામાં ચાંદા ન પડે, આવી તમામ સમસ્યાઓથી બચવું હોય તો આ ઋતુ દરમિયાન જે દેશી લીલા ધાણા આપણને મળે છે એની ચટણી બનાવીને ભોજનમાં આપણે સ્થાન અચૂક આપવું જોઈએ. જેથી કરીને ગરમી સંબંધિત જેટલી ચાલીસથી વધારે પણ બીમારીઓ છે, આ ચાલીસથી વધારે બીમારીઓ સામે લડવા માટે એક સુરક્ષા કવચ બનાવવા માટે ભોજનમાં દેશી લીલા ધાણાની ચટણીને સ્થાન આપણે અચૂક આપીએ. જે કોઈ લોકોને એક વખત ભોજન લીધા પછી લાંબા સમય સુધી ભૂખ ન લાગતી હોય, ઘણા લોકોને એક વખત ભારે ભોજન લઈ લે પછી છ કલાક સુધી, આઠ કલાક સુધી ભૂખ બિલકુલ જ ના લાગતી હોય, આવા તમામ લોકો માટે દેશી લીલા ધાણાની ચટણી વરદાનરૂપ સાબિત થાય છે. કારણ કે તે જઠરાગ્નિને મજબૂત કરે છે, લીધેલા ભોજનને સારી રીતે પચાવે છે, સાથે સાથે એ પાચક રસ બનાવવામાં ખૂબ સહાયક સાબિત થાય છે. સલાઈવા સારી રીતે બનાવે છે અને એક વખત પાચક રસ સારી રીતે બને, સલાઈવા સારી રીતે બને તો લીધેલું ભોજન પચી જશે અને ફરી સારી એવી ભૂખ આપણને લાગશે. અને સારી એવી ભૂખ લાગવી એ સ્વસ્થ વ્યક્તિની એક નિશાની છે. તો સારી એવી ભૂખ લાગશે અને ભવિષ્યની અંદર ભારેમાં ભારે ભોજન આપણે લઈએ અને સારી રીતે પચી શકે એટલા માટે ભોજનમાં દેશી લીલા ધાણાની ચટણીને સ્થાન આપણે અચૂક આપીએ. શિયાળા દરમિયાન જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ રહેતી હોય એવા લોકો માટે પણ દેશી લીલા ધાણાની ચટણી ખૂબ સારી રીતે સહાયક સાબિત થશે. આપણને એમ લાગશે ધાણા તો સ્વભાવે ઠંડા છે, કેવી રીતે આપણને શરદી, ઉધરસ, કફથી બચાવશે? કારણ કે ધાણાની અંદર બીજા જે ઇન્ગ્રેડિયન્ટ આપણે નાખવાના છીએ એ કફને દૂર કરનારા છે. તો જે કોઈ લોકોને શ્વસન સંબંધિત સમસ્યા હોય, કફ રહેતો હોય, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, ખૂબ વારે વારે ઘાટો કફ થઈ જતો હોય, આવા તમામ લોકો માટે ભોજનમાં દેશી લીલા ધાણાની ચટણીને સ્થાન આપીશું તો આવી તમામ સમસ્યાઓથી આપણે બચી શકીશું.
મહિલાઓની વાત કરીએ તો જે કોઈ મહિલાઓના શરીરની અંદર પિત્ત દોષ વધારે હોય, સાથે સાથે તે લોકોને માસિક સંબંધિત સમસ્યાઓની અંદર ખૂબ વધારે પ્રમાણમાં વ્હાઇટ ડિસ્ચાર્જ થતું હોય, વધારે પ્રમાણમાં બ્લીડિંગ ખૂબ માસિક સ્ત્રાવ દરમિયાન નીકળતું હોય, આવી તમામ સમસ્યાઓ માટે દેશી લીલા ધાણાની ચટણીને સ્થાન અચૂક આપવું જોઈએ. એ સ્વભાવે ઠંડા છે, જેથી કરીને ગરમી રિલેટેડ જે કંઈ સમસ્યાઓ હોય, ખાસ કરીને વ્હાઇટ ડિસ્ચાર્જની જે લોકો માતાઓ બહેનોને સમસ્યા રહેતી હોય, એવા એવી માતાઓ બહેનો માટે ભોજનમાં દેશી લીલા ધાણાની ચટણી અચૂક લેવી જોઈએ, કારણ કે એ તમામ ગરમી સંબંધિત સમસ્યાઓથી આપણને બચાવે છે. આટલા બધા એના ફાયદા હોવાના કારણે આ ઋતુ દરમિયાન દેશી લીલા ધાણાની ચટણી આપણે અચૂક ખાવી જોઈએ, કારણ કે દેશી લીલા ધાણા માત્ર ને માત્ર આપણને આ હેમંત ઋતુ, શિશિર ઋતુ, વધુમાં વધુ વસંત ઋતુના થોડા સમય દરમિયાન જ મળતા હોય છે. પછી આખું વર્ષ દેશી લીલા ધાણા આપણને ક્યાંય જોવા નહીં મળે. તો વર્તમાન સમયમાં જ્યારે શિયાળાની શરૂઆત થઈ છે ત્યારે દેશી લીલા ધાણાની ચટણી આપણે અચૂક બનાવીને ખાઈએ, જેથી આટલા બધાના લાભથી આપણે વંચિત ન રહી જઈએ. પરંતુ ઊભા રહો, આટલા બધા એના ફાયદા છે, પરંતુ માત્ર આપણી અમુક બે ત્રણ ખામીઓના કારણે દેશી લીલા ધાણાની ચટણીનો લાભ આપણે સારી રીતે લઈ શકતા નથી. બધાને એમ થશે કે અમે તો દેશી લીલા ધાણાની ચટણી બનાવીને આખા શિયાળા દરમિયાન ખાઈએ છીએ, પરંતુ અમને આના કોઈ લાભ મળતા નથી. પરંતુ એવી બે ત્રણ ભૂલો જે આપણે ચટણી બનાવવામાં કરીએ છીએ એની ખાસ સાવધાની રાખીને આપણે ચટણી બનાવીશું તો આપણને એના અચૂક લાભ મળશે. તો ચટણીમાં કેવી એવી બે ત્રણ ભૂલો આપણે કરીએ છીએ તેની પણ વિસ્તારથી વાત કરીએ. ચટણી આપણે જ્યારે બનાવવાની છે ત્યારે એના મુખ્ય ઘટક તત્વ તરીકે આપણે દેશી લીલા ધાણા લેવાના છે. સેકન્ડ નંબરની વસ્તુ, ધાણાથી ઓછી માત્રામાં આદુ લેવાનું છે, આદુથી ઓછી માત્રામાં મરચું લેવાનું છે, પછી સ્વાદ પ્રમાણે લીંબુ કે મીઠું આપણે નાખવાનું છે. આ બધું મિશ્રણ કરીને ચટણી તો બનતી હોય છે, પરંતુ સૌથી મહત્વની ભૂલ એ થાય છે કે જ્યારે આપણે એમાં મરચું નાખીએ છીએ એમાં મરચાંને સમારીને એના જે બીજ છે એ પણ આપણે નાખી દઈએ છીએ. આ સૌથી મોટી ભૂલ છે. ચટણી ખાંડવામાં જે કંઈ મરચું આપણે યુઝ કરીશું તે પતલું, વધારે પ્રમાણમાં જેની અંદર બી છે આવું મરચું યુઝ નથી કરવાનું. આપણે શિયાળા દરમિયાન જે કંઈ મરચાં ખાઈએ કે જેની ચામડી વધારે હોય, મોટા મરચાં હોય, જેની અંદર બીની માત્રા ઓછી હોય, આવા મરચાંની માત્ર ને માત્ર છાલ યુઝ કરવાની છે, બી બિલકુલ યુઝ કરવાના નથી. કારણ કે મરચાંના જે બી છે એ રક્ત વિકાર પેદા કરે છે, શરીરની અંદર ખૂબ તજા ગરમી વધારે છે અને વિટામિન સી જે છે મરચાંમાં પણ વિપુલ પ્રમાણમાં હોય છે, પરંતુ તેની સ્કિનમાં હોય છે. તો જ્યારે આપ ચટણી બનાવો ત્યારે મરચાં એવા સિલેક્ટ કરવાના છે જે મોટા હોય, બીની માત્રા ઓછામાં ઓછી હોય અને જ્યારે ચટણી ખાંડીએ ત્યારે માત્ર ને માત્ર મરચાંની ઉપરની છાલ આપણે યુઝ કરીશું, નહીં કે એના બી. સેકન્ડ નંબરની જે કંઈ આપણે ભૂલ કરીએ છીએ, ખારાશ લાવવા માટે આપણે જે કંઈ મીઠું વાપરીએ છીએ, યા તો આપણે બજારમાં આયોડિનવાળું મીઠું વાપરીશું અથવા તો સિંધવ નમક વાપરીશું. આ બંને નમક ચટણી બનાવવામાં નથી વાપરવાના. જ્યારે પણ આપણે નમક ખાઈએ ત્યારે એ નમક સંસ્કારિત કરેલું હોવું જોઈએ, એટલે કે અગ્નિ એને મળેલી હોવી જોઈએ. જેમ કે તમે દાળ શાક બનાવો તો તેમાં મીઠું નાખો છો. હવે આ ચટણી જે કંઈ બનાવીશું આપણે એને આપણે અગ્નિ તો આપવાના નથી, એને તો આપણે ચૂલે ચડાવવાના નથી, અને એમાં આપણે બજારવાળું આયોડિન મીઠું અથવા તો સિંધવ મીઠું નાખશે તો એ કાચું મીઠું કહેવાશે.
ઉપરથી લીધેલું મીઠું ક્યારે પણ આપણને આરોગ્ય આપી શકે નહીં. તો ચટણીમાં જ્યારે મીઠું વાપરવાનું છે ત્યારે હંમેશા સંચળ જ વાપરીએ. મોટામાં મોટી ભૂલ આ થાય છે, પ્રત્યેક પરિવાર ચટણી તો બનાવે છે, પરંતુ તેમાં જે મીઠું વાપરે છે એ સંસ્કારિત કર્યા વગરનું સીધું નાખી દેતા હોય છે. પછી આયોડિનવાળું મીઠું હશે અથવા તો સિંધવ મીઠું હશે, પરંતુ જ્યારે ચટણી ખાવાની છે ત્યારે એને કોઈ અગ્નિ આપવાની નથી, ત્યારે એમાં જે કંઈ ખારાશ મેળવવા માટે આપણે નમક વાપરીશું, સોલ્ટ વાપરીશું, એ માત્ર ને માત્ર સંચળ જ હોવું જોઈએ. બીજું કોઈ મીઠું ચટણીમાં ક્યારેય પણ નાખવું જોઈએ નહીં. ત્રીજા નંબરની સૌથી મહત્વની ભૂલ જે બધા જ લોકો કરે છે કે ચટણી બનાવવા માટે જે આધુનિક ઉપકરણો આપણે લઈ આવ્યા છે, મિક્સર જે કંઈ લઈ આવ્યા છે, આ ચટણી આપણને ક્યારેય પણ લાભ આપી શકે નહીં. તમે એક નાના બાળકને મિક્સરમાં બનેલી ચટણી આપો અને એ જ બાળકને ખાયણી દસ્તામાં ખાંડેલી ચટણી આપો, એ બાળક પણ કહેશે કે મમ્મી, મને ખાયણી દસ્તામાં ખાંડેલી ચટણી વધારે સ્વાદિષ્ટ લાગી. બાળકને કેવી રીતે ખબર પડી? આયુર્વેદમાં એક સિદ્ધાંત છે, મર્દનમ ગુણવર્ધનમ. જ્યારે તમે દેશી ધાણા, આદુ, મરચાની ઉપરની છાલ, મીઠું, લીંબુ બધાને ખાયણી દસ્તામાં ખાંડો છો અથવા તો સીલભટ્ટામાં એને ઘસો છો, ત્યારે આ તમામ પોષક તત્વોવાળી ચટણી એની અંદર રહેલા પોષક તત્વો જે છે એ ડાયજેસ્ટિવ ફોર્મમાં આવે છે. ધાણાની અંદર જે કંઈ ન્યુટ્રિશન છે, મરચાની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં છે, લીંબુની અંદર જે કંઈ પોષક તત્વો છે, વિટામિન સી છે, જે આપણી રોગ પ્રતિરોધક શક્તિ વધારવા માટે ખૂબ સહાયક છે, ત્યારે એ બધી વસ્તુના ગુણ વધે એટલા માટે આયુર્વેદનો એક સિદ્ધાંત મર્દનમ ગુણવર્ધનમ. જ્યારે આપણે ચટણીને ખાંડીએ છીએ, સીલબત્તામાં પીસીએ છીએ, ત્યારે એ માત્ર એના સ્વાદ નથી વધારતી, સાથે સાથે એની અંદર રહેલા પોષક તત્વોમાં પણ અનેક ગણો વધારો થાય છે. તો આધુનિક ઉપકરણો આપણા ઘરમાં હોય તો આપણે જરૂર રાખીએ, પરંતુ કમસે કમ ચટણી ખાંડવા માટે પાંચ દસ મિનિટનો સમય આપીએ. તમામ વસ્તુ ઝીણી ઝીણી સમારીને એને ખાયણી દસ્તામાં ખાંડીશું અને એ ચટણી આપણે ખાઈશું ત્યારે આ ચટણી અનેક રોગોથી આપણને બચાવે છે, લીધેલું ભોજન પચાવે છે અને એની અંદર રહેલા પોષક તત્વો સારી રીતે આપણને મળી શકે. ત્યારે ચટણી બનાવવામાં આધુનિક ઉપકરણનો ઉપયોગ ન કરીએ. આપણી પ્રાચીન પ્રથા જે હતી, ખાયણી દસ્તામાં આપણે ચટણી ખાંડતા હતા, સીલભટ્ટામાં પથ્થરની ખાયણીમાં જે કંઈ આપણે ચટણી બનાવતા હતા, આ જ ચટણી બનાવીને ખાવી જોઈએ, જેથી કરીને લાંબા સમય સુધી આપણને આરોગ્યતા મળી શકે. તો આવી રીતે દેશી લીલા ધાણાની ચટણી આપણે બનાવીશું. જે કંઈ ભૂલ આપણે કરતા હતા એ ભૂલ ન કરીને પારંપરિક પદ્ધતિથી ચટણી બનાવીશું તો એ આપણને અનેક બીમારીમાંથી બચાવશે. આપણા ઋષિમુનિઓએ જે કંઈ પરંપરાઓ આપી છે એ પણ જો આધુનિક ઉપકરણો બનાવી શકતા હતા, આપણા શાસ્ત્રમાં વિમાન બનાવવાની ટેકનોલોજીનો ઉલ્લેખ હતો તો એ લોકો મિક્સચર પણ બનાવી શકતા હતા. રસોડાની અંદર આધુનિક ઉપકરણો આપણે જરૂર રાખીએ, પરંતુ એટલા બધા પણ મોડર્ન ન થઈ જઈએ કે આપણી જૂની પરંપરાઓથી આપણે જુદા થઈ જઈએ. તો આવી રીતે આપણે ચટણી બનાવીશું તો આ ચટણી આપણને સ્વાદ પણ આપશે અને આપણને આરોગ્યતા પણ આપશે. તો આ શિયાળા દરમિયાન દેશી લીલા ધાણાની ચટણી આપણે આવી રીતે જરૂર બનાવીએ અને આરોગ્યતા મેળવીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.